આયા સપુરા માડી મઢવાડી મારી.
નાવ તો છે પણ ટાઈડે વધારે આવે છે. એક વાર પોણી ગરમ થતું નહીં. કોનો ફોન આવ્યો? હેલો, હા બોલો મહેમાન. હે લોકઈ એવું છે એમ? હા હા, હોતો નહીં. હા હા, એ તો આવો હેડો, મેં આવો. એ હા, મારું આ મહેમાનને પણ કે લોકઈ જવાનું છે. આ લોકઈ તો જવું પડશે ને. દશાજી કેવા જાય છે મન.
એટલે એમાં એવું ના હોય, એટલે હું ગોમ વાળા તો બધી વાત કરી નાખ્યું. ના ના, ગોમ વાળાની ચિંતા છોડી મેલો તમે. હા હા હા, જન્મ 100 માણસ. હા બરાબર છે. પછી ના ના, એવું ના હોય લ્યા ભયા, 500 માણસ રખાતા હશે લ્યા, 100 માણસ જોવી. અને ડીજે ફીજે ની વાત જ ના કરો તમે, ડીજે ફીજે ના રાખો. તો જોઈનમાં ડીજે લઈને જો તમે, અને અહીંયા તમે આપણા મોણે રમી અને અહીંયાના મોણે રમી, પણ ઝઘડો થાય તો કાનું નામ આવે? જોઈન વાળા નામ આવે કે જોઈન વાળા ડીજે લઈને આયા હતા? ના ના, એ તો હાવ બંધ. એના કરતા પેલો તડતડીએ લાવો ને બેન્ડ બેન્ડ. હા, એ બેન્ડ. એટલે દાગીના તો શું, એક મંગળસૂત્ર હોય તો ચાલે. હા ચાલે ને. હા બરોબર છે. ના ના, સારું હડો, મારે હવે રાવણામ જવું છે કે તે હું મારે થોડું મોડું થાય છે. હારું હડો મેલો. એ હા,
દશાજી
એટલે જીઠા જ્યોતિ ભૂલા પડ્યા.
તમે શું કરો છો?
એટલે પેલું આપણે બંધારણ નહીં શું, આ પેલા આ બાપડું નહીં, ગરીબ ઘર હોય બધા હરખા ઘર ના હોય અત્યારે.
કેવું બંધારણ? હા,
હવે આપણે દાગીના બાગીના બધું કેટલે પહોંચ્યું છે અત્યારે, ભાવ કેટલો છે
હોવે, પણ લગનનું બંધારણ છે એ રહ્યું.
એ રહ્યું તારે.
હોવે, શું હતું કોઈ આનું?
તો એનું આપણા ગામમાં લાગુ કરવાનું છે એનું બંધારણ.
ક્યાં લાગુ કરવાનું?
હવે વળી આ ફોન આવ્યો છે, બધાને કહેવાનું છે કોણ?
હવે લાગુ કઈ નાખવાનું. અને હું શું કહેતો હતો, આપણે જાણું છે લોકઈ.
હા લોકાઈ ચી બાજુ?
હોવે હોવે, આપણે હાગા નહીં.
એટલે લોકાસર.
હોવે હોવે, લોકાસર.
એટલે મારે એક તો મીટિંગ ની તળી ઉડે છે અને એક બાજુ લોકાસર મટતા નહીં.
પણ લોકઈ જવું પડશે આપણે.
હવે ચી બાજુ જાવું?
લોકઈ મેળો પણ દાદો મીટિંગમાં તો
એટલે રાવણું હતું આપણા ગામમાં,
એ રાવણો પછી કાં લોકઈમાં હેડો.
તો આપણે બે જણા કોઈ જાવા?
એ તો ભૂપતજી બોલાવા છે.
આ તો બોલાવો તો એક જણા, પછી ફોન કરો મને.
હા, તમે ચોકડી તો હું ભૂપતજી બોલીને આવું.
એટલે પેલા બોલાવે ને પછી હું આવું તમને. તઈ ફોન કરતો હું આવી જાવ તો.
એ હાર હેડો.
આ હવે લોકઈ જાવું કે મારે હવે રાવણામ જાવું? હવે જેઠાજી કિન તો જ્યાં મારે જાવું પડશે ચોકડીએ તાર. હાય.
આ ડોશી એના પિયર ના જ્યો જ નહીં તો મારે આ બોરા ધોયા દાડા ના હોતા. આટલો જન્મ સુધારો એ મારો, આટલો જન્મ સુધારો ઓજી.
એ ભૂપતજી, એ ભૂપતજી, ઓ તારે.
અલ્યા, તારે આ ચિયો રાડ્યો પાડે છે? એટલે મારો ઓછો જોઈ તો નહીં ગયો, અરે જોઈ તો નહીં ગયો મને. જન્મ તો સુધાર્યો પણ થોડોક આવડો સુધાર્યો છે.
ઓહો, મારા ભાઈબંધને કેવા દાડા આયા છે.
ગયા. તમારા મનમાં વિચારતા ને એવું ના વિચારતા પા તમે.
એટલે હાજુ વિચારો છો, હાલો દોર આતો તમે.
અલ્યા, આ હારવા નહીં.
તો શું કાકડી છે?
કાગડી નહીં.
તો શું છે?
આ તો ઉછેલ ભરવાનો બોરો ધોઉં છું, જુઓ અગ્નિ.
શાબાશ બેટા.
તમા જેવો છે બોરો.
અલ્યા, તમારા જેવા નહીં, અમે ડોશિયાના હારલા ધોવો.
તોર આસો ને તમે.
આ તો બોરો ધોઉં છું હું.
સારી બધું જાજો લેવડો લોકઈમાં.
અલ્યા, અત્યારે તમારા દાઢી છે ને લોકો હોય છે.
આપડે પેલા હગમ જવાનું છે.
ક્યાં હગમ?
આપડે વિવાહ નહીં.
તમારા હગમ?
હોવે.
એવું એમ?
હા.
અલ્યા, તમે તો દાઢી લોકો સિવાય બીજી કોઈ વાત જ લઈને નહીં આવતા.
તો બીજી વાત શું લઈને આવો કો?
કોક હારું લઈને આવો કે.
એ તો લઈને આવજો, લાપે હેડો.
હારું હેડો તો આટલો બોરો ધોઈને આવું.
હા, એટલે ચોકડી આવજો.
હારું.
મોડું ના કરતા પાછા.
હારું.
એ હા.
લે જેઠાલાલ કેવા તો આયા છે પણ લે જવા જ દે. પડી જો આ તો પેલા છોટું ને મારે ચોક મળી જાય તો ના ઘેર બેઠા કોઈ હગા નહીં લાવતું, જાવું પડે. આ તો હગમ લે બોરો તો આઈને ધોયો છો પડ્યો. આય. એટલે આ ઓયથી જાવ તો છે પણ અરે મારી શું વાતો કરી છે? એમને એમ તો મારે નહીં જાવ, ઓયથી લે ગાયબ થઈને જ જો ઘડિયાળમાં.
એ બાપુજી, વાત તો ઉભા રહો.
હલે. બોલો બોલો.
હાલ નવરા છો?
હા, અમે તો નવરા છે, બસ વળી ગલ્લે જા ને બે ત્રણ બીડી ફૂટશે ને વળી પછી આવતા રહ્યા ફરી પાછા.
તો લેડો ને લોકાઈ.
પણ એમ તો નહીં આવું.
ચમ?
ના, તમે અમારા હરે નતા આયા ને.
આપણ જાય તો કોમ હતો અમારે એટલે.
તો પછી આદે અમારે કોમ છે.
આ બધું હેડો પણ.
અમે દાડા અમારા છોકરાને બે વખત કેવા મેલો તો તમે ના પાડીને ઉભા રહ્યા, અમે દાડા આયા તો તમે ના પાડીને ઉભા રહ્યા, તો પછી આજ અમારે કોમ છે.
પછી છોકરી તમારે એને પોણી વળતું હતું એટલે.
તો પછી અમારે પોણી વાળા છે, હમણાં તારે ચોક મજૂરી.
હારું, ના આ બધું રહેવા જો.
તો કોઈ ના હેડે અમે.
અરે અમન કહેવાય હતું કે ઈ દાડો તમારા છોકરાને મેલ્યો તો અરે અમારા હારે નતા અને આજ અમન કહેવાય રોવાનું કજી આવું નહીં, તારાથી જે થાય કરી લે, અમે તો આ હેડ્યા ઘેર જઈને હુઈ દા હારા.
આ કમાઈની જગ્યાએ જો પેલો દસો હોત તો આમ કરીને મોડા માસો ઉખાડી નાખોત મો. કઈ નો રાહ જોઈ રહ્યો છું પણ કાટમાં ને એ આવતો હોય એટલે
એ હરખાજી, હરખાજી,
જેઠાલાલ આયા હશે લાગે, થોડી મેઠાઈ મારવી પડશે, નકે જેઠાને આમ ઉખાડી તો મોડા મારશે.
એ હરખાજી, હરખાજી,
હેડ હોય ને હવે ગોડું બન્યા વગર આ બોલ મારો અવાજ નહીં આવતો, અભળાતું નહીં હોય. મો કોમ કરો છો?
શું કરો છો હરખાજી?
હવે હું ખેતરમાં જ આવતો તો કદાળે લઈને તમે કીધો તો કાલ વાળો વાયદો કર્યો તો ને, એટલે હું આવતો તો સીધો ખેતરમાં.
હા, અને ખેતરમાં નહીં જવાનું હાલ, લોકાઈ જવાનું છે.
તાણે ચા
અમારે વેવાઈ મરી જશે, એ જવાનું છે.
જેઠાનો વેવાઈ
અલ્યા પણ ભલાજી તમે ચમ રોવો છો?
અહીંયા રોવું પડે વાત કરે છે.
પણ વેવાઈ તો એટલે મારા મને તમે ચમ રોવો છો? રૂંગો તો મારે આબુ જોઈએ.
એટલે આગેવાન શું કહો હવે? મન થોડું
હાલ લો, તમારે આબુ પડશે.
આવું ખરો, પણ આ તો થોડો ઇમોશનલ થઈ ગયો તો હું એટલે
હા, ઇમોશન નહીં થવું પણ દેખાડો.
હું આવું જો.
હા, તરત આવતો હો.
હવે મેં કધો વડે ખેતરમાં હું આવતો તો તરત મેં કીધું ખેતરમાં હાથવા આવ્યા છો તમે.
ના ના, ખેતરમાં આ તો બંધ હશે કોમ, કાલ જાય ખેતરમાં.
હારું હેડો, હું આવું જો.
ચો આપણને ખબર હે, આપણે ચોકડીએ.
આ ચોકડી આવું, તમે ભેગા છો બધા, હું આવું.
એ હારું,
હવે મને લાગે છે આનો મારો ફાયદો ઉઠાવવો પડશે. હવે ચોકડી હીરા જોઈ અને એને દસા ને જેઠો જ્યાં ગમે તે ને હરખી ના ઘરે પાસા નહીં આવી જાહેર ખરા સીધા, પણ ઘરે હરખા નહીં આ બાજુ હું હવે ગમે ગમે બોને મોય ઝઘડો કર્યા વગર નહીં રહું.
એટલે ભલામણ જાર ના આવો તમે તો.
પણ દશાજી બધા કેવા જવાનું હોય છે એટલે
ભલે આટલી વાતો ના હોય.
આપડે આપણા વાના માણસો હેડતા જ નહીં, એમ તો ખબર હશે ને.
અને શું કર્યું હવે? આવી છે બધા?
અરે ખાજી ભૂપતજી આવે છે, ભૂપતજી નાવા બેઠા છે.
અલ્યા એને તો નાવાનો જ પાર નહીં આવે એક તો.
હેરા મોડું કરે એક શું કરો અંકો?
પેલા હરખાઈ
એ તો આવી રહ્યા છે.
એટલે પણ ચાર ના આવી સી.
આવે એટલે હેડા બેહો ઘડી વાર. હે દશાજી, તમે બેહો, હું રૂમાલ લઈને આવતો રહું.
હા, એટલે પણ તમે જ્યાં પછી તો હટજીને આવશો નહીં પાછા.
આ તરત જ આવું. એટલે અડખાઈ જાય ને તમે બેહો, હું એટલે કઈ આવતો રહું ફટાફટ.
હવે એક આયો છે ને એક બીજો હેડે પર લ્યો.
પણ બધા વાર નહીં થાય, તરત જ આવું હું.
રખાજી,
શું છે બોલા?
એટલે આકાવા એટલે હમણાં ચમ એમ બેઠા છો?
ના હે તાજ લાગે છે તેમાં.
તાજ લાગે છે કે પછી આગેવાન નથી ઉતરી જાય એટલે?
શું કીધું?
કોઈ નહીં, હમણાં આવો હવે.
એટલે બેહી રે ને, હવે તારે શું કામ છે?
આમ હકરી રીતે મોન હાલો થોડુંક.
મોનથી મન ચિયા દાડે આલુ કે છે?
એટલે આ તો છે જેવું આના વાજે ખોટું હું તો અબજડ કરું.
એ અડખાજી, કેમ છેટા બેઠા છો તમે?
હે હવે જેઠાલાલ તને ખબર તો છે.
એ તો ખબર પણ ખાઈને બેહો ને. અરે બેહો, ભલા શું તો હાથે બધું હતું. બેહો.
તમે કહો છો એટલે બેહો છો, આગેવાનનું મૌન રાખે.
હવે એના પોસડો પછી ચેડે આગેમાં જતા રહી, બરાબર? ખોટો વિરોધ ના કરાય.
અને બધું મનમાં લઈને ના ફરવાનું હોય લ્યા.
હા,
હવે હેડો કની વાત જોઈને બેઠા છો?
પેલા ભૂપતજી આવી રાશી.
એટલે
યા એ
એને તો નાવામાં જ કજી પાર નહીં આવે.
અલ્યા તારી આ ત્રણ કોળિયા તો અલ્યા હોય જ બેઠા છે. હા અલ્યા, અરે ત્રણ તો હોય જ બેઠા છે. લે હવે એને ચેડે જઈને ચેક કરું કે અરે મારી વાતો કરે છે કે નહીં કરતા. એને ચેડે જવા દે મને.
ભૈયા એ તમે શું જોઈને બોલાવો છો ભૂપત ને? હે
અમે કોઈ ભૂપતજી આવશે, એ આવતા નહીં. ના
એના પડતાના સોયે ના હેડે હવે.
ના દેડા ને હવે કેવાય ના જવાય.
યા
એક નંબર નો કોડિયો માણસ છે હીરો.
કોળિયાની વાત નહીં, અમે દાડે હું છોકરાને હગું જોવા જતો તો લાકડું લઈને ચચો આખું હગું ઉડી ગયું તું.
હા, કોણ હોતી છે એક રાતનો કોણ?
પનોચી હે ઉભે ઠે
એટલે બોલાવાના જ નતા ઈયન.
અને હજી તોય નોમ નહીં આવ્યું હગા.
ઓ તારી આ દશી જો લ્યા, મારા લીધે તો આગેવાન બનીને ફરી છે. અને આ હરખો ઓના ઘેર જઈને તો મેં માફી માંગી હતી અને આ ઓય આઈને તો મારી જ કાપે છે. પણ હરખા, તારા મગજમાં એવા વિચાર હોય ને તો કાઢી નાખજે કે આ ભૂપતે તારી માફી માંગી. એટલે આ ભૂપતે તારી માફી નહીં માંગી, તારો તો બદલો ના લ્યું તો મારું નામે ભૂપત નહીં.
હવે ભૂપતજી કરવું શું?
યાર તમે દોઢ શા પર એના ઘરે જઈને કીધું હે,
એટલે પણ મેં કીધું આવશે એર્યા,
એટલે ચાર ના આવી છે, પણ આ તો આવું તો ના હોય હાવ.
પણ કેવાય ના જાવ, ખોટા કેવા જાવ તો.
અને હઉન પેલાનો આઈને બેઠો પણ હજી હોય ચકલું ફરચ્યું નહીં.
જો તમારે ભુગતાન લઈ જાવ તો મારે એના સંગમાં નહીં આવવું.
હા, એવું ના હોય.
હું તો હેડ હું નહીં આવવાના એના સંગમાં.
એટલે પણ બેહો આવશે હવે.
ભુગતાન લઈ જાઓ તો હું નહીં આવું અને ભુગતાન નહીં લઈ જાવ તો હું આવશું, નકે હેડે હું યાર.
એટલે એવું ના હોય બે ભલામણ. આવું ચમ કરો તમે હોય આઈને પાછા તો છો લ્યા.
ઉપર હું ભુવાજી ભૂલીને આવતો રહ્યો આટલો ફેર.
એટલે દાદો જેઠાજી તમે દાદો ફટાફટ દાદો બોલાવજો.
હારું કેવો. હા,
ઓહ તારી, અલ્યા મને તો આ ખબર જ પડી છે કે આટલી મારા પીઠ પાછળ અરે વાતો કરે છે. ઈ તો આમ તો મને ખબર ના પડત, પણ આ ઘડિયાળ હતી ની એટલે જ મને ખબર પડી. પણ હવે ઓયનો એક એક નો બદલો ના લ્યું ની તો મારું નામે ભૂપત નહીં. આવો ખાલી મારા ઘેર. મારા ઉડશે ઓયને હારે તો લ્યા જવાતું છે, આ તો મારી પીઠ પાછળ વાતો કરે છે. લે હવે ઓન હાલ ઇસ્તેમાલ નહીં કરો ને મેલું કરું. મારા ઉડશે અલ્યા ઈ તો આ મારે આ ઘડિયાળ પહેરવા હતી, આજે બધું મને જાણવા મળ્યું. ન કલ્યા ઓમ મને જાણવા મળો એટલે આ હોયની તો હવે હું શું શું હાલત લાવ ને ખાલી તમે જુઓ હવે હોય ને.
એ ભુપતજી, ભુપતજી,
હા
લે હેડો.
શું લ્યા?
પણ ભલા આદમી કેટલી વાર કરો છો?
પણ જેઠાલાલ આજ મને આવી ગયું, મારું ઉડશે મને માથું ચડ્યું છે.
ચમ શું તમે ભલા આદમી, અમે તમારા અર્જુન ચાંદના બેઠા છો.
હવે હવે મને ખબર છે, પણ શું કરું કો આસુબાનું આ માથું ચડી ગયું છે. હવે મારાથી યાદ નહીં અવરાય.
તો પેલો તમે મને ફોન કરીને કેવું પડે?
પણ પેલા નતું ચડ્યું ને હવે હાલ જ ચડ્યું છે.
તમે એકલા મોડું કરો છો. હારું હેડો.
હા અલ્યા તમારા કોડિયાના હારે મારે અવાય ના કજીએ ના આવું, પણ એ હવે જો તમારો ગણી ગણીને બદલો ના લ્યો તો મારું નામે ભૂપત નહીં.
અલ્યા દસાઈ, કેમ હોઈ દો છો તમે આમ?
અલ્યા શું કરે તારા આપલા રાવણમ જઈ જઈને ઉજાગરા છે ને એક તો આ ખરાબ બપોરજી પણ જેઠોજી હજી ના આયા બોલો.
મારે હવે નહીં આબુ, મારે પોણે વાળા હે ખેતરમાં.
જો તમે તારો અમે આ નહીં મન લાગે આબાના નહીં અરે
અને અમે આ પૂછો ખે વે કાઢશે નહીં આવે કશી.
હેડો દશાજી, હરખાજી હેડો.
આયા ખરાબ બપોરા ના હવે.
એટલે ખરા બપોરે હવે તો હમ ને તમારી ને ગોડા ગણશે આપણને હોમાં.
પણ ભૂપતજી ના તો હું શું કરું કો?
અલ્યા પણ ચિયા મુઠે જાવું આપડે આ ખરાબ બપોરનું.
પણ હેડો જાવ તો પડશે, શું કરશે કો?
એ ગોમની વસ્તી આપણને ગોડા ગણે. હવે
હવે તો પણ લેડો તો તમને સાચો.
હું તો હેડ
તમે તાર જાતા હો તમારા હગા અહીંયા જો એકલા એકલા જાતા હો, અમારે નહીં આબુ ભાઈ આબરૂ ઘટાવા. જો તમે તાર
મારે પોણે વાળા છે, હું હેડે હવે.
એટલે પણ હરખાજી હેડો.
પણ મારે હવે લાઈટ આવી ગઈ હશે બોનની.
હા દાદો, પણ તમે જો હેડો આગેવાન.
જાતા હો તો મારે હજી રાવણામ જવાનો ફોન આયા, મારે જવું પડશે તું.
હા પણ આગેવાન તમે તો હેડો ભાઈ.
અને આ ખરાબ બપોરે ના જવરાય, શરમ આપી દો તમને વહેલા વહેલા જવું પડે યાર.
પણ ભૂપતજી ના દાદા હું શું કરું?
તો પણ તમારે જવું પડે, અહીંયા ચો બોલાવાના આવી તમારે તાર.
હારું ના બધું આવજો તાર.
તમે તાર એકલા જો અહીંયા આબરૂ ઘટાવો હશે ને હશે અમારી એ પીળી પીળી આબરૂ ઘટાવો અહીંયા.
હારું હું એકલો જતો હવે તો.
જો તમે તાર અમે
હારું જાવ તો પછી વેવાઈ અમારા છે.
એટલે આટલા દાડા તો હું એના ખેલ મેં બહુ જોયા, પણ યાદ તો આ ભૂપત નો ખેલ જોવો ખાલી. જો ભૂપત અલગ ખેલ ના ખેલે ને તો મારું નામ એ ભૂપત નહીં. અહીં જોજો, ઓના છે જ ખેલ છે પાહો.